નમસ્કાર વાયએનએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદ્રા શહેરમાં પાણીની પાઇપો વિપુલ મા માત્રામાં છાણી ટીપી તેર વિસ્તારમાં ખંડર હાલતમાં જુદા જુદા ડાયામીટરની પાણીની પાઇપો નજરે પડી સામાજિક કાર્યકરે નિષ્પક્ષ તપાસની તંત્ર સામે માંગણી કરી વડોદરા શહેરના છાણી ટીપી તેર વિસ્તારમાં પાણીની પાઇપો કેટલાક સમયથી બિસ્માર હાલતમાં નજરે પડે છે પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા મહાનગપાલિકા દ્વારા વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં પાણીની લાઇનો નાખવાની કામગીરી હાથ ધરવામાં આવતી હોય છે ત્યારે પાણીની નવી પાઇપો કોઈ મૂકી ગયું છે કે કેટલા સમયથી વિસ્માર હાલતમાં પડી છે તેને લઈને સામાજિક કાર્યકરે વિજય જાદવ આક્ષેપ કર્યો હતો અને સાથે સાથે વડોદરા મહાનગરપાલિકા તંત્ર સામે માંગણી કરી કે આ પાણીની પાઇપો કોણ મૂકી ગયું છે કયા કારણોસર મૂકી છે કયા કારણોસર ડ્રોક કોન્ટ્રાક્ટરે આ પાઇપો મૂકી છે કામ પૂર્ણ થયા બાદ પાઇપો જે તે જગ્યાએ મૂકી દેવાની હોય છે પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા કામ પૂર્ણ થયા બાદ આ પાણીની પાઇપો મૂકવામાં નથી આવી અને બિસ્માર હાલતમાં પાણીના જુદા જુદા ડાયામીટરની પાઇપો બિસ્માર હાલતમાં જોવા મળી આ પાણીની પાઇપોની નિષ્પક્ષ તપાસ કરવામાં આવે તેવી માગણી સામાજિક કાર્યકર વિજય જાદવે કોર્પોરેશન તંત્ર સામે માંગણી કરી હતી અને મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપતાં જણાવ્યું હતું એક પાણીની લાઈન ને બધી પાઇપો કે જે ખરેખર લાખો રૂપિયાની જે પાઇપો અઢળક હાલતમાં અહીંયા પડેલી છે લાવાસની જેમ મારે તો એક જ વાત કેવું છે કે જે પ્રમાણે જે પણ કામગીરી કોર્પોરેશને જો કદાચ હાથમાં લીધી હશે તો કદાચ જે તે સમયે કામગીરી પરિપૂર્ણ થઈ હોય તો કેમ ના કોન્ટ્રાક્ટરે આ જે પાઇપની લાઈનો છે એ વ્યવસ્થિત જગા પર મૂકી બીજો એક પ્રશ્ન એવો થાય છે કે જયારે આટલી મોટી સંખ્યાની અંદર જયારે પાઇપો હોય અને જે સમયે કામ જો કદાચ હાથમાં ના લીધું ઘણી વાર આપણે સૌ જાણીએ છીએ કે ઘણા બધા જે પ્રોજેક્ટ છે બધા એ પ્રોજેક્ટ પેપર પર જ હોય છે અને જે પ્રમાણે પાઇપોની જે પરિસ્થિતિ છે જે સંખ્યામાં પાઇપો છે તો અમને ક્યાંક તો અત્યારે એવું લાગે છે કે આ કંઈક કોન્ટ્રાક્ટ લીધો હશે ને કોન્ટ્રાક્ટ કદાચ સેન્કશન થયો હશે ને સેન્કશન થયા બાદ લે આપ કરીને જે કોન્ટ્રાક્ટ સાહેબ પૈસા પૈસા ખવાઈ ગયા હશે ને આવી રીતે પાઇપો રજલથી મૂકી દીધી હશે કે જે પ્રમાણે પાઇપોની જે પરિસ્થિતિ છે છે હજારો સેંકડો સંખ્યામાં પાઇપો છે અને જો કદાચ તમે કોન્ટ્રાક્ટ લીધો હોય તો જે પણ સોસાયટીની અંદર કામગીરી ચાલતી હોય તો એક્સ્ટ્રા વસ્તુ હોય તો બે બે પાંચ પાઇપો હોય પણ અત્યારે તમે જો કે અડલગ સંખ્યાની અંદર પાઇપો અડેલી છે તો આની તો એક નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને આવનારા સમયને હું તમને કહી દઉં કે સોમવારે હું વડોદરા મ્યુનિસિપલ કમિશનરને એક પત્ર લખવાનો છું કે આ પણ જે પાઇપો પડેલી છે એની નિષ્પક્ષ તપાસ થાય ને તો ઘણી વાર એવું થાય છે કે પૈસા ચવાઈ જાય છે કોન્ટ્રાક્ટર માલે તુજારાને સેટિંગ કરીને પૈસા ચવાઈ જાય છે અને આવી રીતે લોકોના પૈસા આવું સહ દેખાઈ રહી છે નજરે પડે છે જે તમને કહી દઉં કે આ જે પાઇપો છે બધી અલગ અલગ ડાયાની છે પહેલી વાત છે બીજી વસ્તુ તમને કહ્યું કે અત્યારે ટીપી અંદર હું તો કહું છું કે ઘણા સમયથી લોકોની પાણીની સમસ્યા છે અને પાણી કામગીરી નથી જો જે તે પાણીની કામગીરી હાથમાં લીધી હોત તો જે તે સમયે છે તમને રફાતફા કરી દીધું હોત પણ અત્યારે આ ખુલ્લી જગ્યાની અંદર મૂકીને આ કોન્ટ્રાક્ટર શું સાબિત કરવા માંગે છે અમને તો ક્યાંક શંકા એવું છે કે આ જે કામગીરી કદાચ નહીં થઈ હોય આ ફક્ત પેપર વન પેપર પર કામગીરી બતાવી હશે ને આના પૈસા ચવાઈ ગયા હશે ને આ જે પાઇપો મૂકવાની ક્યાં તો આવી રીતે ખુલ્લી જગ્યા મૂકી દીધી છે અને બીજું તમને કહેવાય કે આ જે જગ્યા છે ખરેખર અત્યારે તમે જો કે ચોરીની તો કમી છે નથી જ્યારે તમારે લાખોની સંખ્યાની અંદર લોકોના પૈસાને જ્યારે આવું કામગીરી હાથમાં લીધી હોય અને લોકોના પૈસાની જે મિલકત હોય તો તમારે સાવચેતી મૂકવી જોઈએ પણ જે પ્રમાણે પાઇપો જે રલજલથી હાથમાં મૂકી છે આમનો ક્યાંક શંકાના દાયરામાં છે અને હું તો તમને ખરેખર કહું છું અત્યારે મેં અમારી વોર્ડનો જો ઓફિસર છે નૈશા દઈને કોલ કરી દઈને મારો ફોન ઉઠાવ્યો નથી અને હું પ્રોપર તપાસ કરાવડાવીશ ને મ્યુનિસિપલ કમિશનરને લેટર તો લખીશ કે આ જે પાઇપો પડી છે કયા હાલતમાં છે અને કયા હિસાબે અને કયા હિસાબે અહીંયા પડેલી છે અને જે પણ કામગીરી જો કોને સોંપેલી હોય તો કામગીરી કેટલા બજેટની હતી ને પાઇપોને જોતા અમને તો ક્યાંક નોર્મલ વાત તો તમને કહી દઉં કે મેં ફરી એવું શું રિપીટ કરું છું કે જે પણ સોસાયટી ની અંદર જો કામગીરી કરી હોય તો બે ચાર પાઇપો એક્સ્ટ્રા હોય અત્યારે તમે જો કે સેંકડો સંખ્યા ની અંદર પાઇપો પડેલી છે જે કે જવાબદાર વ્યક્તિ હોય એના ઉપર હું તમને કહી દઉં કે અત્યારે તમે જો કે ઘોલમા રોડરા શહેરની અંદર થઈ જ રહ્યું છે એ તો આપણે સૌ જાણીએ છીએ અત્યારે તમને કહી દઉં કે જે પ્રમાણે લોકોના પૈસા ખરેખર જે લોકોના પૈસાથી અધિકારો તામજામ કરતા હોય છે અને જે પ્રમાણે આ જે પાઇપું પડી છે ક્યાંક તો શંકરની દાયરામાં છે એ વાત તો નક્કી જ છે સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ